ડૉક્ટર દેસાઈ, હું પણ એક ફાધર છું અને ઘણા બધા મા બાપનો એક સતાવતો પ્રશ્ન છે કે બાળકોનો જે ScreenTime છે એ ખૂબ વધી ગયો છે, એના લીધે એમને નજરની કમજોરી થાય છે, જેને આપણે Myopia કહીએ છીએ. એના વિશે આપ આપના લિસનર્સને કંઈ કહેશો?
ઓકે, સી, આ બહુ જ આમ ઓપીડીમાં મોટાભાગના જે પેરેન્ટ્સ હોય આ જ પ્રશ્ન હોય છે કે કેમ હવે બધાને ચશ્મા નંબર છે. ઓકે, સો એની પહેલાં આપણે થોડુંક આઈની ફિઝિયોલોજી અથવા આંખ કેવી રીતે કામ કરે છે એ સમજીએ. તો ભગવાને આપણની આઈ મોટા ભાગે ડિસ્ટન્સનું કામ કરવા માટે બનાવી છે. સો જ્યારે કોઈને બી નજીકનું કામ કરવું હોય અથવા નજીકનું જોવું હોય તો આંખની અંદરના મસલ જે છે એ નાના થાય અને બંને આંખ થોડી અંદરની બાજુ કન્વર્જ થાય, એટલે ટૂંકમાં આંખને થોડુંક શ્રમ કરવું પડે. હવે જ્યારે હવે ઇન્ડોર એક્ટિવિટીઝ કેમ કે વધી ગઈ છે, ScreenTime બહુ જ વધી ગયું છે, તો જે નજીકનું જોવાનું જે કલાકો છે એ પહેલાં કરતાં ઘણા વધી ગયા છે. એના લીધે બ્રેનને, આપણા બ્રેન જે છે એને એવું પરસીવ થાય કે આ જ નોર્મલ છે. એના લીધે એ આંખને વધારે સ્ટિમ્યુલેશન આપે, જેનાથી આંખની જે લેન્થ છે એ વધે, જે 15 વર્ષથી ઓછાના છોકરાઓને એ ચાન્સીસ વધારે રહે છે. જ્યારે આંખની લેન્થ અથવા આંખની સાઇઝમાં વધારો થાય તો Myopia ઇન્ડ્યુસ થાય. Myopia શું હોય? નિયર સાઇટેડનેસ, જેમાં દૂરનું ઝાંખું હોય પણ નજીકનું ક્લિયર દેખાય. તો એમાં આંખની લેન્થ વધે એટલે Myopia હવે આપણે વધારે જોઈએ છે.